ઓડિશાના જગન્નાથપુરી બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં નીકળે છે, ત્યારે આગામી તારીખ 7 જુલાઈ અને અષાઢી બીજના રોજ અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની 147મી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. આ રથયાત્રામાં માત્ર અમદાવાદીઓ જ નહીં પણ અન્ય રાજ્યો સહિત આસપાસના શહેરો અને ગામોમાંથી પણ હજારો ભક્તો જોડાય છે. ત્યારે સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાશે. આ વખતે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર સર્વેલન્સ માટે ઉપયોગમાં લેવાતું ઇઝરાયેલી ટેકનોલોજીનું હિલિયમ એરોસ્ટે બલૂન રથયાત્રામાં વપરાશે. આ બલૂનમાં 300 મીટરની ઊંચાઈથી હાઈ રિઝોલ્યુશન કેમેરા સાથે એક્ટિવ કરાશે, જે 5 કિલોમીટર વિસ્તારને કવર કરશે, જે તે વિસ્તારની તમામ ગતિવિધિને ઝીલી લેશે, જેથી સંવેદનશીલ વિસ્તારમાં શંકાસ્પદ પ્રવૃત્તિ ઉપર નજર રહેશે અને સુપર સર્વેલન્સથી પોલીસ સુરક્ષા વ્યવસ્થામાં એક કદમ આગળ રાખશે. રાજ્યના પોલીસ વડા સહિતના તમામ અધિકારીઓ દ્વારા ખાસ પ્લાનિંગ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદની રથયાત્રા ખૂબ જ મહત્વની રથયાત્રા છે, જ્યાં મુખ્યમંત્રી ખુદ પરિહિંદ વિધિ કરવા આવે છે અને ભગવાન જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ કરાવે છે. આ વખતે રથયાત્રાના આયોજન પૂર્વે જ પોલીસ કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવશે, જેથી અત્યાધુનિક ટેકનોલોજીનો સૌથી વધુ ઉપયોગ કરી શકાય. આ વખતે વિવિધ સ્થળે સીસીટીવી કેમેરા તેમજ ડ્રોન અને સ્થાનિક લેવલે કરવામાં આવેલી પોલીસની મિટિંગ્સના કારણે કોમી ભાઈચારાભર્યું વાતાવરણ ઊભું કરવા પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે.